સુરતમાં અસામાજિક તત્વોએ વાહનોની તોડફોડ કરી, સીસીટીવી થયા જાહેર. સુરતના વરાછામાં પાર્ક કરેલી બે રિક્ષા અને ઇકોમાં શખ્સોએ ધોકા અને હથિયારોથી કરી તોડફોડ. સુરતમાં અસામાજિક તત્વોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. સુરતના વરાછા પોલીસ હદ વિસ્તારમાં આવેલ લાભેશ્વર આંબાવાડી પાસે અસામાજિક તત્વો દ્વારા પાર્ક કરેલા વાહનોમાં તોડફોડ કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. સમગ્ર મામલે પોલીસે હાલ તપાસ હાથ ધરી છે. સુરત શહેર ક્રાઇમ સિટી તરફ આગળ વધતું હોય તે પ્રકારની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે. આ પ્રકારના અસામાજિક તત્વો ખુલ્લેઆમ પોતાનો આતંક મચાવી રહ્યા છે અને આ ઇસમો આતંક મચાવી પોતાનો ખોફ લોકો વચ્ચે ઊભો કરવા માંગતા હોય છે. આવી જ ઘટના સુરતના વરાછા વિસ્તારમાં બની હતી. વરાછાના લાભેશ્વર આંબાવાડી પાસે વાહન મૂકવા બાબતે સામાન્ય બોલાચાલી થઈ હતી. ત્યારબાદ સાત જેટલા લોકોએ હાથમાં ધોકા અને ધારદાર હથિયારો લઈ પાર્ક કરેલા વાહનોમાં તોડફોડ કરી હતી. સ્થાનિક વ્યક્તિએ જણાવ્યું હતું કે બે રિક્ષા અને એક ઇકો કારમાં તોડફોડ કરવામાં આવી હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા હતા. સીસીટીવી ફૂટેજમાં સાત જેટલા લોકો તોડફોડ કરતા નજરે પડે છે. હાલ સમગ્ર ઘટનાને લઈને વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. ત્યારે વરાછા પોલીસે સમગ્ર ઘટનાને લઈને તપાસ હાથ ધરી છે.
રાત્રે 12 વાગ્યાના સુમારમાં 3થી 6 ઇસમો આવીને ગાડીમાં તોડફોડ કરી ગયા.
કઈ જગ્યાએ?
આપણે લાભેશ્વર બોર્ડ.
કેટલી ગાડીને અને કઈ કઈ ગાડી?
એક ઇકો કાર છે અને બે રિક્ષા.
કોણ હતા તોડફોડ?
એમના નામ ઠામ નથી ખબર.
આગળની શું કાર્યવાહી થઈ?
આગળની કાર્યવાહીમાં અમે પીસીઆર વાનને કોલ કરેલો 100 નંબર ઉપર. પીસીઆર વાન આવી, તેના ફોટો લીધેલા છે અને પોલીસ સ્ટેશન જઈ ફરિયાદ કરવાની છે, તે ફરિયાદની કાર્યવાહી અમે કરી.